આપ સાંભળો, એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરવું.
બગદાણા વિવાદમાં ધારાસભ્ય હીરા સોલંકીએ બે કલાકમાં જ પીઆઈની બદલી કરાવી છે. ત્યારે સૌપ્રથમ જાણીએ કે બગદાણા વિવાદ શું છે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિર કે જેમનો માફી માંગતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને પછી સામે આવ્યું કે બગદાણાના સરપંચ નવનીતભાઈ બાલધિયાને માર મારવામાં આવ્યો છે. જો આ સંપૂર્ણ ઘટનામાં કોઈનું સૌથી વધારે નામ ઉછળ્યું હોય તો એ છે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર. આ બવાલમાં બગદાણા સરપંચને માર મારવામાં આવ્યો હતો, ત્યારે જે મુખ્ય આરોપી હતું એમણે કહ્યું કે આ બધું જયરાજભાઈ આહિરના કહેવા ઉપર થઈ રહ્યું છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું આ બધું ખેલ છે એ જયરાજભાઈ આહિરના કહેવા ઉપર થઈ રહ્યો હતો? ત્યારે પોલીસની કાર્યવાહી પણ સામે આવી હતી. તો બીજી તરફ આજે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી નવનીતભાઈને મળવા ગયા હતા, ત્યારે સમાજને સંબોધતા કહ્યું હતું કે મોટાભાઈ પરસોત્તમ સોલંકી સાથે વાત થઈ ગઈ છે અને સોમવારે હોમ મિનિસ્ટર તથા સીએમ ને મળવા જઈએ એ પહેલા પીએ ની બદલી થાય એવું ગોઠવતા જઈશું. ત્યારે હવે આખરે માયાભાઈ આહિરના સુપુત્ર સામે ફરિયાદ ન દાખલ કરતા સોમવાર પહેલા જ બે કલાકમાં પીઆઈ ની બદલી થઈ ગઈ છે. હવે જોવાનું રહ્યું કે આ મામલો ક્યાં જાય છે અને આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.